શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, વિશ્વરૂપ દર્શન યોગ. દસમા અધ્યાયના સાતમા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણે પોતાની વિભૂતિ, યોગ શક્તિ તથા તેણે જાણવાના મહાત્મ્યનું સંક્ષેપમાં વર્ણન કર્યું. પછી અગિયારમા શ્લોક સુધી ભક્તિ યોગ અને તેનું ફળ જણાવ્યું. આ વિષય ઉપર શ્લોક બારમાંથી અઢારમા સુધી અર્જુને ભગવાનની સ્તુતિ કરી દિવ્ય વિભૂતિઓનું તથા યોગ શક્તિનું વિસ્તૃત વર્ણન કરવા પ્રાર્થના કરી છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણે ચાલીસમા શ્લોક સુધી પોતાની વિભૂતિઓનું વર્ણન સમાપ્ત કરી છેવટે યોગ શક્તિનો પ્રભાવ જણાવ્યો. તેમજ સમસ્ત બ્રહ્માંડને પોતાના એક અંશથી ધારણ કરેલું કહી અધ્યાય સમાપ્ત કર્યો. એ સાંભળી અર્જુનના મનમાં તે મહાન સ્વરૂપ પ્રત્યક્ષ જોવાની ઈચ્છા થઈ. આ અગિયારમા અધ્યાયના પ્રારંભમાં પહેલા ચાર શ્લોકોમાં ભગવાનની તથા તેમના ઉપદેશની બહુ પ્રશંસા કરતા અર્જુન પોતાને વિશ્વરૂપનું દર્શન કરાવવા માટે પ્રાર્થના કરે છે. અર્જુન બોલ્યા, મારા પર અનુગ્રહ કરવા માટે આપે મને પરમ આધ્યાત્મિક રહસ્ય કહ્યું. આપના એ વચનોથી મારો મોહ નષ્ટ થઈ ગયો છે. કેમ કે હે કમળની પાંદડી જેવા નેત્રોવાળા, ભૂતોની ઉત્પત્તિ અને નાશ મેં વિસ્તારથી આપની પાસેથી સાંભળ્યા છે, તેમજ આપનું અવિનાશી મહાત્મ્ય પણ સાંભળ્યું. હે પરમેશ્વર, આપ પોતાને જેવા કહો છો તે પ્રમાણે જ છો. હે પુરુષોત્તમ, આપનું તે ઐશ્વર્ય રૂપ જોવા હું ઈચ્છું છું. હે યોગેશ્વર પ્રભુ, જો મારાથી આપનું તે સ્વરૂપ જોઈ શકાય એમ આપને લાગતું હોય તો મને આપના તે અવિનાશી સ્વરૂપના દર્શન કરાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, મારા અનેક પ્રકારના તથા અનેક વર્ણ અને આકૃતિવાળા સેંકડો અને હજારો દિવ્ય રૂપો તું જો. હે ભારત, આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો તથા મૂર્તોને તું જો અને પૂર્વે નહીં જોયેલા ઘણા આશ્ચર્યજનક રૂપોને પણ તું જો. હે ગુડાકેશ, આ મારા શરીરમાં એક જ સ્થળે રહેલું સ્થાવર જંગમ સહિત સમગ્ર જગત અને બીજું તું જે જોવા ઈચ્છે છે તે આજે જો. પરંતુ પોતાના આ સ્થૂળ ચક્ષુથી જ તું મને જોવા સમર્થ નથી, માટે હું તને દિવ્ય ચક્ષુ આપું છું, તેનાથી મારો ઈશ્વરીય યોગ તું જો. ત્યારે સંજય બોલ્યા, હે રાજા ધૃતરાષ્ટ્ર, એમ કહી પછી મહાયોગેશ્વર શ્રી કૃષ્ણે અર્જુનને શ્રેષ્ઠ ઈશ્વરીય સ્વરૂપ બતાવ્યું. તે અનેક મુખ અને નેત્રોવાળું, અનેક અદ્ભુત દ્રશ્યોવાળું, અનેક દિવ્ય આભૂષણોવાળું, ઉગામેલા અનેક દિવ્ય આયુધોવાળું, દિવ્ય માળા તથા વસ્ત્રને ધરતું, દિવ્ય ગંધના લેપવાળું, સર્વ આશ્ચર્યથી યુક્ત, પ્રકાશમાન, અનંત અને સર્વ તરફ મુખોવાળું હતું.
જો આકાશમાં હજારો સૂર્યોનું તેજ એક જ વખતે પ્રકાશી ઉઠ્યું હોય તો તે વિશ્વરૂપ પરમાત્માના તેજ જેવું જ કંઈક થાય. તે સમયે અર્જુને અનેક પ્રકારે વિભાગ પામેલા સમગ્ર જગતને દેવોના દેવ ભગવાન શ્રી કૃષ્ણના તે શરીરમાં એક સ્થળે રહેલું જોયું. પછી વિસ્મયથી વ્યાપ્ત તથા રોમાંચિત થયેલા તે અર્જુને દેવને મસ્તક વડે પ્રણામ કરી હાથ જોડી કહેવા લાગ્યા. અર્જુન બોલ્યા, હે દેવ, આપના દેહમાં સર્વ દેવોને, ભૂતોના અનેક સમૂહોને, કમલાસન પર બેઠેલા સૃષ્ટિકર્તા બ્રહ્માને, સર્વ ઋષિઓને, શંકરને તથા દિવ્ય સર્પોને હું જોઉં છું. હે વિશ્વના ઈશ્વર, આપને અનેક બાહુ, અનેક પેટ, અનેક મુખ અને અનેક નેત્રવાળા તથા સર્વ તરફ અનંત રૂપવાળા હું જોઉં છું. હે વિશ્વરૂપ, આપના અંતને, મધ્યને કે આદિને હું જોતો નથી. આપને મુકટવાળા, ગદાવાળા, ચક્રવાળા, તેજના સમૂહરૂપ, સર્વ તરફ કાંતિવાળા, જોવા મુશ્કેલ, પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્ય સમાન તેજસ્વી અને સર્વ તરફ અમાપ હું આપને જોઉં છું. આપ જાણવા યોગ્ય પરમ અક્ષર પરમ બ્રહ્મ છો. આપ આ વિશ્વના પરમ આશ્રય સ્થાન છો. આપ અવિનાશી તથા શાશ્વત ધર્મના રક્ષક અને સનાતન પુરુષ છો એમ હું માનું છું. આપને આદિ, મધ્ય અને અંત વિનાના અનંત શક્તિવાળા, અનંત બાહુવાળા, સૂર્ય ચંદ્રરૂપ નેત્રોવાળા, પ્રદીપ્ત અગ્નિરૂપ મુખવાળા અને પોતાના તેજથી જ આ વિશ્વને તપાવી રહેલા હું જોઉં છું. આકાશ અને પૃથ્વી વચ્ચેનું અંતર તથા સર્વ દિશાઓ એકમાત્ર આપનાથી જ વ્યાપ્ત છે. હે મહાત્મા, આપનું આ અદ્ભુત ઉગ્ર રૂપ જોઈ ત્રણેય લોક અત્યંત ભય પામ્યા છે. આ દેવોના સમૂહ આપમાં જ પ્રવેશે છે. કેટલાક ભય પામેલા હાથ જોડી સ્તુતિ કરે છે. મહર્ષિઓ અને સિદ્ધોના સમૂહો સ્વસ્તિ કલ્યાણ થાવ એમ કહી અનેક સ્ત્રોતોથી આપની સ્તુતિ પણ કરે છે. વળી રુદ્રો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, અશ્વિની કુમારો, મુરતો અને ઉષ્મપા પિતૃઓ તથા દેવો, ગંધર્વ, યક્ષ, અસુર અને સિદ્ધોના સમૂહો આ સર્વ વિસ્મિત થઈને આપને જુએ છે. હે મહાબાહો, આપનું બહુ મોઢા તથા આંખોવાળું, બહુ હાથ, સાથળો તથા પગવાળું, ઘણા પેટવાળું તેમજ બહુ દાઢોથી વિકરાળ આ રૂપ જોઈ બધા લોકો અને હું ઘણા વ્યાકુળ થઈ ગયા છીએ. હે વિષ્ણુ, આકાશને સ્પર્શ કરતા તેજસ્વી, અનેક વર્ણવાળા, ફાડેલા મોઢાવાળા અને ચળકતા વિશાળ નેત્રોવાળા આપને જોઈ અતિ વ્યાકુળ મનવાળો હું ધીરજ કે શાંતિ પામતો નથી.
હે દેવોના ઈશ્વર, વિકરાળ દાઢોવાળા અને પ્રલયકાળના અગ્નિ જેવા આપના મોઢા જોઈ હું દિશાઓ જાણતો નથી તેમજ સુખ પામતો નથી. માટે હે જગન્નિવાસ, આપ પ્રસન્ન થાઓ. રાજાઓના સમૂહ સહિત આ ધૃતરાષ્ટ્રના સર્વપુત્રો તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ સહિત આ ભીષ્મ, દ્રોણ અને આ કર્ણ પણ વિકરાળ દાઢોવાળા આપના ભયાનક મુખોમાં ઉતાવળા પ્રવેશ કરે છે અને કેટલાક ચૂર્ણ થયેલા મસ્તકો સાથે દાંતના મધ્ય ભાગોમાં વળગેલા દેખાય છે. જેમ નદીઓના અનેક જળ પ્રવાહો સમુદ્ર તરફ વેગથી વહે છે, તેમ મનુષ્ય લોકના આ વીરો આપનામાં પ્રજ્વલિત મુખોમાં પ્રવેશે છે. જેમ પતંગિયા નાશ માટે ઘણા વેગથી પ્રજ્વલિત અગ્નિમાં જઈને પડે છે, તેવી જ રીતે આ લોકો પોતાના નાશ માટે ખૂબ વેગપૂર્વક આપના મુખમાં પ્રવેશે છે. આપના પ્રજ્વલિત મુખોથી આ સર્વ લોકોને બધી તરફથી ગ્રાસ આપતા આપ ચાટી રહ્યા છો. હે વિષ્ણુ, આપનો ઉગ્ર પ્રકાશ સમગ્ર જગતને તેજથી ભરી દઈ તપાવી રહ્યો છે. મને કહો, આવા ઉગ્ર રૂપવાળા આપ કોણ છો? હે દેવશ્રેષ્ઠ, આપને નમસ્કાર હો. આપ પ્રસન્ન થાઓ. આપ આદિ પુરુષને હું જાણવા ઈચ્છું છું, કેમ કે આપની પ્રવૃત્તિ હું સમજી શકતો નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હું લોકોનો નાશ કરનારો અત્યંત વૃદ્ધિ પામેલો કાળ છું અને લોકોનો સંહાર કરવા અહીં પ્રવૃત્ત થયો છું. તેથી દરેક સૈન્યમાં જે બધા યોદ્ધાઓ ઊભા છે તેઓ તારા વિના પણ રહેશે નહીં, અર્થાત તું લડશે નહીં તો પણ તેમનો નાશ પામશે જ. માટે હે અર્જુન, તું ઉઠ, શત્રુઓને જીતી યશ મેળવ અને સમૃદ્ધવાળું રાજ્ય ભોગવ. મેં આમને પ્રથમથી જ માર્યા છે, તું માત્ર નિમિત્ત રૂપ થા. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ અને કર્ણ તેમજ બીજા યોદ્ધાઓને મેં હણેલા જ છે. તેમને તું હણ, વ્યથિત ન થા, યુદ્ધ કર, રણમાં તું શત્રુઓને જીતીશ. ત્યારે સંજય બોલ્યા, શ્રી કેશવના આ વચન સાંભળી બે હાથ જોડી કંપી રહેલા અર્જુને નમસ્કાર કરી બીતા બીતા ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું, હે ઇન્દ્રિયોના નિયતા, આપના કીર્તનથી જગત અતિ હર્ષ પામે છે અને આપનામાં પ્રેમવાળું બને છે અને રાક્ષસો તો આપનું આ સ્વરૂપ જોઈ ભયભીત થઈ આમ તેમ દિશાઓમાં ભાગી જાય છે તથા સર્વસિદ્ધ લોકોના સમુદાયો આપને નમસ્કાર કરી રહ્યા છે. આ બધું આપને યોગ્ય જ છે. હે મહાત્મા, બ્રહ્માના પણ આદિ કર્તા અને મહાશ્રેષ્ઠ આપને તેઓ કેમ ન નમે? હે અનંત, હે દેવેશ્વર, હે જગન્નિવાસ, સત, અસત અને તેનાથી પર જે અક્ષર બ્રહ્મ સચ્ચિદાનંદ છે તે આપ છો.
આપ આદિદેવ પુરાણ પુરુષ છો અને આ વિશ્વનું પરમ આશ્રય સ્થાન છો. આપ જાણનાર, જાણવા યોગ્ય તથા પરમધામ છો. હે અનંત રૂપોવાળા, આપ વડે સમસ્ત વિશ્વ વ્યાપ્ત છે. આપ વાયુ, યમ, અગ્નિ, વરુણ, ચંદ્ર અને બ્રહ્મા છો તથા બ્રહ્માના પણ પિતા છો. આપને હજારો વાર નમસ્કાર હો, નમસ્કાર હો અને ફરી ફરી પણ નમસ્કાર હો. હે સર્વ સર્વસ્વરૂપ, આપને આગળથી નમસ્કાર હો, પાછળથી અને સર્વ બાજુથી નમસ્કાર હો. અનંત સામર્થ્યવાળા અને અમાપ પરાક્રમવાળા આપ સર્વમાં વ્યાપ્ત છો, તેથી સર્વરૂપ છો. આપના આ મહિમાને નહીં જાણતા મેં ભૂલથી અથવા સ્નેહથી આ મિત્ર છે એમ માની હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એમ જે સંબોધીને કહ્યું છે તથા હે અચ્યુત, વિહાર, શયન, આસન અને ભોજનમાં એકલા અથવા કોઈની સમક્ષ હસવા નિમિત્તે પણ આપનો મારાથી અનાદર થયો છે તેની અપાર પ્રભાવવાળા પાસેથી હું ક્ષમા માગું છું. હે અતુલ પ્રભાવવાળા, આપ આ સ્થાવર જંગમ લોકના પિતા, પૂજ્ય અને અતિ શ્રેષ્ઠ ગુરુ છો. ત્રણેય લોકમાં આપના સમાન બીજો કોઈ જ નથી, તો અધિક તો ક્યાંથી હોય? માટે શરીરને દંડવત જમીન પર રાખી પ્રણામ કરીને હું આપ સ્તુતિ યોગ્ય ઈશ્વરને પ્રસન્ન થવા વિનવું છું. હે દેવ, જેમ પિતા પુત્રનો, મિત્ર મિત્રનો અને પતિ પ્રિયાનો અપરાધ સહન કરવા યોગ્ય છે, તેમ આપ મારા અપરાધ સહન કરવા યોગ્ય છો. પૂર્વે નહીં જોયેલું આપનું આ સ્વરૂપ જોઈ હું હર્ષ પામ્યો છું, તેમજ ભયથી મારું મન ઘણું ગભરાયું છે. માટે હે પાર્થ, મને તે પૂર્વનું જ રૂપ આપ દેખાડો. હે દેવોના ઈશ્વર, હે જગન્નિવાસ, આપ પ્રસન્ન થાઓ. આપને તે જ પ્રમાણે મુકટવાળા, ગદાધારી અને હાથમાં ચક્રવાળા હું જોવા ઈચ્છું છું. હે સહસ્ત્ર બાહુઓવાળા, હે વિશ્વમૂર્તિ, આપ તે જ ચતુર્ભુજે પ્રગટ થાઓ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, પ્રસન્ન થયેલા મેં આ મારું તેજોમય અનંત અને આદ્ય વિશ્વરૂપ મારા પોતાના સામર્થ્યથી તને બતાવ્યું છે, જે તારા વિના બીજાએ પૂર્વે જોયું નથી. હે કુરુવંશી મહાવીર, મનુષ્ય લોકમાં આવા રૂપવાળો હું વેદો વડે, યજ્ઞો વડે, અધ્યયન વડે, દાન વડે, ક્રિયાઓ વડે કે ઉગ્ર તપ વડે તારા વિના બીજાથી જોવાને શક્ય નથી. આવું આ મારું વિકરાળ રૂપ જોઈ તને વ્યાકુળતા ન થાવ અને અતિ મૂઢ ભાવ પણ ન થાવ. તું ભયરહિત અને પ્રસન્ન મનવાળો થઈ મારું તે જ આ રૂપ સારી રીતે જો. ત્યારે સંજય બોલ્યા, અર્જુને એમ કહી મહાત્મા વાસુદેવે પોતાનું મનુષ્ય રૂપ ફરી દેખાડ્યું અને સૌમ્ય મૂર્તિ થઈ ભયભીત થયેલા એને ફરી આશ્વાસન આપ્યું. ત્યારે અર્જુન બોલ્યા, હે જનાર્દન, આપનું આ શાંત મનુષ્ય રૂપ જોઈ હવે હું ભાનમાં આવ્યો છું અને મૂળ સ્વભાવને પામ્યો છું. ત્યારે શ્રી ભગવાન બોલ્યા, મારું જે આ રૂપ તે જોયું તે જોવું ઘણું મુશ્કેલ છે. દેવો પણ આ રૂપ જોવા હંમેશા ઈચ્છા રાખે છે.
જે પ્રકારે તે મને જોયો છે તે પ્રકારે હું વેદો વડે, તપ વડે, દાન વડે કે યજ્ઞ વડે જોવાને શક્ય નથી. હે શત્રુને તપાવનાર અર્જુન, પરંતુ અનન્ય ભક્તિ વડે એ પ્રકારે તત્વથી જાણવા, જોવા અને પ્રવેશ કરવા હું શક્ય છું. હે પાંડવ, જે મારો ભક્ત, મારા માટે કર્મ કરનારો, મારા પરાયણ રહેનારો, આસક્તિ વિનાનો અને સર્વ પ્રાણીઓ પ્રત્યે વેર રહિત હોય છે તે મને પામે છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ વિશે વિશ્વરૂપ દર્શન યોગ નામનો અગિયારમો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી કૃષ્ણ.